નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે રાશિ અનુસાર મનુષ્યની કમીઓ કઈ કઈ છે. મિત્રો, શું તમને ખબર છે કે આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ માણસની ખામી અને તેનો સ્વભાવ જાણવાનો એક રસ્તો આપેલો છે? હા મિત્રો, તમે ખૂબ જ સાચું સાંભળ્યું. આપણે આજના વિડીયોમાં એ જોશું કે રાશિ આધારે માણસની કમી કઈ કઈ છે અને તેનો સ્વભાવ કેવો હોય છે અને મુશ્કેલીના સમયે તે કેવું વર્તન કરે છે. મિત્રો, રાશિ મુજબ દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક નકારાત્મક લક્ષણો એટલે કે કમીઓ હોય છે, જે તેના સ્વભાવ અને વ્યક્તિત્વને અસર ચોક્કસપણે કરતી હોય છે. તો મિત્રો, થઈ જાઓ તૈયાર. અહીં અમે તમે નીચે તમામ રાશિ પ્રમાણેની કમીઓની વિગતવાર માહિતી આપીશું. સૌપ્રથમ રાશિ છે મિત્રો મેષ રાશિ. મિત્રો, આ રાશિના લોકો ખૂબ જ ગુસ્સેવાળા અને સાથે સાથે અતિ ઉત્સાહી પણ હોય છે. તેઓ હંમેશા જીવનમાં આગળ વધવા માંગતા હોય છે, પણ ક્યારેક અણધારી અને અવિવેકી બની જતા હોય છે. પરંતુ તેઓમાં ધૈર્યનો ઘણીવાર અભાવ જણાય છે અને દબાવના કારણે તેઓ ઘણીવાર ઝડપથી નિર્ણયો લઈ લેતા હોય છે, જેના લીધે તેઓ હેરાન થતા હોય છે. ત્યારબાદની રાશિ છે મિત્રો વૃષભ રાશિ. મિત્રો, આ લોકો એટલે કે આ રાશિ ધરાવનાર લોકો વધારે પડતા જિદ્દી અને પોતાના જીવનમાં ખડે પગે રહેતા હોય છે. પોતાના જીવનમાં તેઓ પરિવર્તન પસંદ કરતા નથી. જીવનમાં ધન સંપત્તિ એકઠું કરવા અને ભૌતિક સુખ એટલે કે ધન સંપત્તિ મોહમાયામાં તેઓ વધારે પડતા લુપ્ત રહેતા હોય છે, જેના લીધે તેઓ ક્યારેક અતિ આળસુ અને ખૂબ જ આરામ કરવા માટે ખૂબ જ પ્રિય બની જાય છે. એટલે કે તેઓ વધારે પડતા આળસુ અને કામચોર બની જતા હોય છે. ત્યારબાદની રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો આ રાશિના લોકો મુખ્યત્વે બેવડા સ્વભાવના હોય છે, એટલે કે તેઓનો સ્વભાવ મિનિટે મિનિટે ચેન્જ થતો હોય છે અને એક સમયે એક વાત અને બીજી ક્ષણે બીજી વાત કરતા હોય છે. મિત્રો, તેઓ હંમેશા સતત જીવનમાં નવું શોધતા રહેતા હોય છે, પણ તેઓ તેમના ઘણા કામને ઉતાવળના લીધે અધૂરા પણ છોડી દેતા હોય છે, જેના લીધે તેઓ ક્યારેક તોફાની અને મતભેદની મુશ્કેલીમાં ફસાઈ જતા હોય છે અને તેઓ આવી પરિસ્થિતિમાં ઝડપથી નિર્ણય લઈ શકતા નથી.
ત્યારબાદની રાશિ છે મિત્રો કર્ક રાશિ. મિત્રો, કર્ક રાશિ ધરાવનાર લોકો સ્વભાવમાં ખૂબ જ સંવેદનશીલ, ઇમોશનલ અને મૂડ સ્વિંગ ધરાવતા હોય છે. તેઓ પોતાના ભવિષ્યને લઈને હંમેશા ચિંતા કરતા હોય છે, જેના લીધે તેઓ ઘણીવાર સ્વાર્થપરાયણ બની શકે છે. એટલે કે જીવનમાં ભવિષ્યને લગતા પોતાના કામ માટે ઘણીવાર તેઓ સ્વાર્થી બની જતા હોય છે. ત્યારબાદની રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, આ રાશિ ધરાવનાર લોકો ક્યારેક અહંકારી અને ક્યારેક ઘમંડી બની જાય છે. તેઓ હંમેશા પોતાની જાતને લાઇમલાઇટમાં રાખવા માંગતા હોય છે, એટલે કે તેઓ પોતાના નામને બધા વચ્ચે હંમેશા સાંભળવા માંગતા હોય છે અને તેઓને એટેન્શન ખૂબ જ ગમતું હોય છે. તેઓ હંમેશા પોતાની જાતને લાઇમલાઇટમાં રાખીને અને પોતાના જ વખાણ મેળવવા માંગતા હોય છે. તેને ખુદના વખાણ સાંભળવા વધારે પ્રિય હોય છે. તો ક્યારેક ઓથોરિટી અને અન્ય લોકો પર પોતાનું બોસિંગ એટલે કે હકુમત ચલાવતા હોય છે. ત્યારબાદની રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, આ રાશિ ધરાવનાર લોકો વધારે ક્રિટિકલ અને બીજા લોકોની ટીકા કરનારા હોય છે. તેઓ વધારે પડતા પરફેક્શનિસ્ટ હોય છે. તેઓને બધા કાર્યમાં બધું જ કામ પરફેક્ટ જોતું હોય છે, જેનાથી તેમના જીવનમાં ક્યારેક ઓવરથિંકિંગ એટલે કે વિચારવાયુ અને તણાવ વધી જતા હોય છે. તેઓ વધારે પડતા પ્રેક્ટિકલ અને ભૌતિકવાદી હોય છે. ત્યારબાદની રાશિ છે મિત્રો તુલા રાશિ. મિત્રો, તુલા રાશિ ધરાવનાર લોકો નિર્ણયો લેવામાં થોડા ઢીલા હોય છે, જેથી તેમને નિર્ણય લેતા થોડી વાર લાગે છે. તેઓ બધા સાથે સંમત રહેવાનો પ્રયાસ કરતા હોય છે, જેના લીધે તેમની ખુદની સ્વતંત્ર વિચાર શક્તિ પર અસર પડે છે અને ખુદના નિર્ણયો પર કાબુ તેઓ ખોઈ બેસે છે. તેઓ ક્યારેક સ્વભાવે આળસુ અને અનિયમિત બની જતા હોય છે, જેના લીધે તેમને કામમાં ઘણીવાર ખરું ખોટું સાંભળવું પડે છે. ત્યારબાદની રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. તો આ રાશિ ધરાવનાર લોકો અતિ સંયમશીલ અને શંકાળુ હોય છે. તેઓ નાના નાના વાતમાં બીજા લોકો પર શંકા કરતા હોય છે. તેઓ પોતાના કરેલા કાર્યનું વળતર લેવા માટે કોઈ પણ હદે જઈ શકે છે અને તેઓ વળતર માટે કોઈ પણ લાજ શરમ રાખતા નથી. તેઓ સ્વભાવે ભારે ઈર્ષાળુ અને દબાણશીલ સ્વભાવના હોય છે. તેઓ બીજાને સારી પ્રગતિઓ જોઈ શકતા નથી.
ત્યારબાદ મિત્રો છે ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ ધરાવનાર લોકો ક્યારેક બેદરકારી અને બીજા લોકોને ખોટી આશા આપતા હોય છે. જો તે આશા સાચી નથી ફળતી તો સામેવાળા વ્યક્તિની બદદુઆથી તેમનું જીવન ઘણીવાર મુશ્કેલીમાં ફસાઈ જાય છે. આ ઉપરાંત તેઓ બોલવામાં ઝાઝું વિચારતા નથી. તેઓ બોલવામાં બેફામ અને થોડાક કડક હોય છે. તેઓ મુખ્યત્વે નિયમો અને પ્રતિબંધો પસંદ કરતા નથી. તેને ફ્રીડમ વધારે વહાલી હોય છે. ત્યારબાદની રાશિ છે મિત્રો, એ છે મકર રાશિ. આ રાશિના લોકો મિત્રો અત્યંત કામપ્રિય અને લાગણીઓ તરફ ઓછું ધ્યાન આપનારા હોય છે. આ ઉપરાંત તેઓ અમુક પરિસ્થિતિઓમાં ક્યારેક સ્વાર્થ પ્રધાન અને ઉપેક્ષાથી ભરેલું વર્તન કરતા હોય છે. એટલે કે અમુક પરિસ્થિતિઓમાં તેઓ વધારે પડતા સ્વાર્થી બની જતા હોય છે અને ઉપરાંત તેઓ સ્વભાવે વધુ ગંભીર અને ઓવર ડિસિપ્લિનવાળા એટલે કે પરફેક્શનિસ્ટ સ્વભાવના હોય છે. ત્યારબાદની રાશિ જાણીએ તો મિત્રો એ છે કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ ધરાવનાર લોકો થોડા વધારે વિચિત્ર અને અલગ હોવાના કારણે ખુદને સમાજથી તેઓ અલગ અનુભવતા હોય છે અને સમાજ પણ તેમને ક્યારેક સમજી શકતો નથી. તેઓનું લાગણીઓ પ્રત્યે વધુ હળવાશભર્યું વર્તન હોય છે અને તેઓ લાગણીઓને વધુ મહત્વ આપતા નથી. અમુક વાર તેઓ ઊંડા વિચારોમાં એટલા ખોવાઈ જાય છે કે વર્તમાનમાં પોતાનું વર્તન ભૂલીને તે ઊંડા વિચારોના આધારે વર્તન કરવા લાગે છે. ત્યારબાદની અને આપણી અંતિમ રાશિ છે એ છે મિત્રો મીન રાશિ. મિત્રો, આ લોકો એટલે કે મીન રાશિ ધરાવનાર લોકો અતિ કલ્પનાશીલ અને હકીકતથી દૂર જીવનારા લોકો હોય છે. ઉપરાંત તેઓ સ્વભાવે ખૂબ જ ભાવુક અને માણસોની વાતોને સરળતાથી માની જતા હોય છે અને આ ઉપરાંત તેઓ ક્યારેક બીજાની વાતમાં વહેંચાઈ જવાના કારણે પોતાનું કામ પરથી ધ્યાન ખોઈ બેસે છે અને કામમાં ઢીલાસ આવવા લાગે છે. મિત્રો, અહીં આપણે આ વાત કરી બારેય રાશિઓની ખામીઓ અને તેના સ્વભાવ વિશે. મિત્રો, દરેક રાશિની પોતાની અલગ ખાસિયતો અને કમીઓ હોય છે. જો આપણે આ નકારાત્મક લક્ષણો પર કામ કરીએ તો તે આપણી સ્વભાવમાં સુધારો લાવી શકે છે અને એક સારા માણસ, એક બહેતર માણસ પણ બની શકીએ છીએ.
તો મિત્રો, આ હતી માહિતી જે અમે તમને જણાવી. જો આ માહિતી તમને જરા પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હા મિત્રો, બધાને એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ અને તમારા પરિવાર સૌ પર બની રહે. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા ટોપિક સાથે, આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.